મિત્રો, સમય કાઢીને અંત સુધી સાંભળજો. આ કહાની આપના હૃદયને સ્પર્શી જશે. સાહેબ, હું દવાખાનાની નોકરી માટે નથી આવ્યો. હું તો તમારા ઘરકામ માટે આવ્યો છું. તમે જે ચીનશો તે બધું કામ હું કરીશ. કચરા પોતા, કપડાં વાસણ, બજારની ખરીદી, બાળકો સાચવવા મને બધું ફાવે છે. પગારમાં જે આપશો તે લઈ લઈશ. એના હાવભાવમાં ભારોભાર ગરજ છલકતી હતી. એ ચીમન હતો. સાહેબ, મને નોકરીમાં રાખશો? એકવાર સવારે વિચિત્ર દેખાવનો એક અજાણ્યો આધેડ પુરુષ મારી પાસે આવ્યો અને બે હાથ જોડીને ઊભો રહ્યો. હું હસી પડ્યો. ભાઈ, હજુ તો મારી નોકરીને 24 કલાક પૂરા નથી થયા ત્યાં મારાથી બીજાને નોકરીમાં શી રીતે રાખી શકાય? વળી આ દવાખાનું મારી માલકીનું નથી, ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. તમારે ટ્રસ્ટીઓને મળીને વાત કરવી પડે. સાહેબ, હું દવાખાનાની નોકરી માટે નથી આવ્યો. હું તો તમારા ઘરકામ માટે આવ્યો છું. તમે જે ચીનશો તે બધું કામ હું કરીશ. કચરા પોતા, કપડાં વાસણ, બજારની ખરીદી, બાળકો સાચવવા મને બધું ફાવે છે. પગારમાં જે આપશો તે લઈ લઈશ. એના હાવભાવમાં ગરજ છલકતી હતી. હું સમજી ગયો, આ માણસ ઘરનો અતિશય ગરીબ હશે. સારી નોકરી માટે એનામાં કશી જ પાત્રતા નહીં હોય. વખાનો માર્યો ગમે તે પગારે ગમે તે કામ કરી લેવાની માનસિક તૈયારી સાથે એ મારી પાસે આવ્યો છે. મને એક તરફ એની હાલત જોઈને દયા ઉપજતી હતી, બીજી તરફ મારી પરિસ્થિતિ જોઈને હસવું આવતું હતું. મારા જીવનની એ પ્રથમ નોકરી હતી. મારા લગ્નને હજુ માંડ એકાદ વર્ષ પૂરું થયું હતું. હું અમદાવાદથી દૂરના એ 20,000ની વસ્તીવાળા શહેરમાં નોકરીએ જોડાયો હતો. મારી ડૉક્ટર પત્ની હજુ અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ગાયને વિભાગમાં ભણી રહી હતી. ત્યાં વિશાળ ઘર મને ફાળવવામાં આવ્યું હતું, પણ એ એક દંડિયા મહેલ હનુમાનજી હળિયું કાઢે એમ હું એકલો જીવતો હતો. મેં એ માણસને સમજાવ્યો, ભાઈ, મારા ઘરમાં કરવા જેવું કશું કામ જ નથી. પત્ની છે પણ અહીં નથી. બાળકો ચોક્કસ થવાના છે પણ હજુ સુધી થયા નથી. ભોજન માટે સવાર સાંજ હું બહાર કોઈકના ઘરે જમી આવું છું, એટલે ઠામ વાસણનો પ્રશ્ન રહેતો નથી. કપડાં ધોવા માટે હું દર શનિ રવિએ અમદાવાદ જાઉં ત્યારે સાથે લેતો જાઉં છું. મારે તમને નોકરીમાં રાખવા છે તો પણ કામ શું આપવું? કામ એણે શોધી કાઢ્યું. આવતીકાલથી તમે બહાર જમવા માટે ન જતા. હું બંને વખતનું ટિફિન લઈ આવીશ. જમી લીધા પછી ટિફિનના ડબ્બાઓ ધોઈને સાફ કરી પણ આપીશ.
આવડા મોટા ઘરમાં કચરા પોતા કરી આપીશ, સવારની ચા બનાવી આપીશ, દૂધ લેતો આવીશ. તમે જે પગાર આપશો તે. હું અકળાઈ ગયો. ભાઈ, તમે વારંવાર આ પગાર વાળી વાત ન કરો. તમારી મજબૂરી હશે એ હું સમજી શકું છું, પણ હું કોઈ મજબૂર માણસનું આર્થિક શોષણ કરું એવો નિર્દય નથી. તમે કાલ સવારથી જ કામ પર ચડી જાઓ. તમારા હકનો પગાર હું તમને આપીશ. તમારું નામ શું છે? ચીમન. એણે નામ કહ્યું અને આ ચીમન મારા ઘરકામમાં જોડાઈ ગયો. ચીમનની વય 40ની આસપાસ હશે, પણ એ લાગતો હતો 50નો હોય એવો. સરેરાશ કરતાં ઓછી ઊંચાઈ, સાવ સુખડી શરીર, દુકાળી માણસની જેવી ખાડા પડી ગયેલા ગાલ, ઊંડી ઊતરી ગયેલ આંખો અને સતત ગરીબીમાં રહીને ટેવાઈ ગયેલો ગમગીન કૃશ લાંબો ચહેરો. ચીમનભાઈ, તમારા કપડાં બહુ મેલા છે. રોજ એના એ પહેરો છો? મારે ત્યાં આવું નહીં ચાલે. મેં એક દિવસ તો માંડ સંયમ રાખ્યો, પણ બીજા દિવસે એમને કહી જ દીધું, મારા બે પેન્ટ અને બે શર્ટ લઈ જાઓ. દરજી પાસે જઈને ફિટિંગ કરાવી લેજો. હવેથી એ પહેરીને આવજો. મને માથામાં તેલ નાખવાનું રાખજો. એ હાસ્યપ્રેત હસે એવું બહેણું એમનું હાસ્ય હતું. પણ કામની બાબતમાં એ ગજબના હતા. આટલો નિર્બળ નિસ્તેજ માણસ કચરા પોતા કરતી વખતે અચાનક જ સ્ફૂર્તિવાન બની જતો હતો. ટિફિન લેવા મૂકવા જતી વખતે પણ એ ચાલવાને બદલે દોડતો. ક્યારેક એને હાંફ ચડી જતી, પણ એ કદીય કામચોરી નહોતો કરતો. મોટા ભાગે તો રોજ એ નિર્ધારિત થયું હોય એના કરતાં વધારે કામ કરી આપતો હતો. એક મહિનો પૂરો થયો. પગારનો સમય આવ્યો. એકવાર ચીમન કામ પર આવ્યો ત્યારે સાથે એની પત્ની પણ લઈ આવ્યો. મને કહે, આ મારી બૈરી છે. પગાર એના હાથમાં મૂકો. સાહેબ, કેમ કામ તમે કરો છો ત્યારે પગાર? મેં પૂછ્યું. જે મને ખુલાસો આપ્યો, મારે બૈરું મારામાં વિશ્વાસ નથી. એને પગાર આપો તો મારે એની કચકચ સાંભળવી મટે. મેં એની વિનંતીનું પાલન કર્યું, પણ એની પત્નીને પૂછ્યા વગર ન રહ્યો. બહેન, તમારો પતિ બહુ જ સજ્જન છે. તમે આવું કેમ કરો છો? બાઈ ગરજી ઊઠી, ગાંડો છે, મુવો ગાંડો, સાવ દાંડરંગો. એનામાં પૈસા સાચવવા વહેતા જ ક્યાં બળિયા છે? બસ ગધેડાની જેમ વેઠ કરતા આવડે છે. લાવો રૂપિયા મારા હાથમાં મૂકો એટલે હું રવાના થાઉં. મને ભારે આઘાત લાગ્યો. એ બાઈ મારી સામે જે અસામાન્ય રીતે બોલી ગઈ એના કરતાં વધારે આઘાત તો ચીમન માટે લાગ્યો. એક પત્ની પોતાના પતિ માટે આવા હલકા શબ્દો બોલી શકે, એ પણ પતિની હાજરીમાં?
એક વાતનો આઘાત હતો તો બીજી વાતનું મને આશ્ચર્ય પણ હતું. ચીમનને મારા સિવાય બીજા કોઈ ઘરનું કામ જણાતું ન હતું. મારું કામ પતાવીને નવરો પડે એ પછી પણ ચીમન ક્યાંય જતો ન હતો. મારા ઘરના ફળિયામાં બેસી રહેતો હતો. મારા ટિફિનમાં જે કંઈ બચે એટલામાં એનું ભોજન નીકળી જતું હતું. એ આખો દિવસ એના ખુદના ઘરે જતો ન હતો. મારાથી સૌથી મોટા આશ્ચર્યનું કારણ આ હતું. મારા એકલાના ઘરકામના પગારમાંથી ચીમનનો ઘરખર્ચ શી રીતે નીકળતો હશે? મેં સાંભળ્યું હતું એ પ્રમાણે તો એને ત્રણ બાળકો પણ હતા. એ બધાને કેવી રીતે નિભાવતો હશે? આ સવાલનો જવાબ મને છેક 3 મહિના પછી મળ્યો. સાહેબ, ચીમન ભોળો છે, પણ દાદ રંગો કે ગાંડો જરાય નથી. એની બૈરી જબરી છે. એના કારણે તો ચીમનને કોઈ નોકરીમાં રાખતું નથી. જોતા નથી, તમારી આગળ કામ માટે કેવો કરગરતો હતો? તમે બહારના છો એટલે એને રાખી લીધો, બાકી. એક દિવસ નવરાશના સમયે દવાખાનાના કમ્પાઉન્ડર વિષ્ણુએ માહિતી આપી. બૈરીઓ તો ઘણા પુરુષની જબરી હોય છે. પણ એમાં એવું તો શું કે એમના પતિઓને કોઈ કામ ન આપે? નોકરી તો બધા કરતા હોય છે. મેં દલીલ રજૂ કરી. એ માટે એક ઘટના જવાબદાર છે. વિષ્ણુએ રહસ્ય જતું કર્યું. દસેક વર્ષ પહેલાં ચીમન એક શેઠની દુકાનમાં નોકરી કરતો હતો. પૂરી પ્રમાણિકતાથી અને નિષ્ઠાથી કામ કરતો હતો. શેઠને ચીમન ઉપર પેટના દીકરા જેટલો વિશ્વાસ. એમાં એક દિવસ દુકાનમાં ઇન્કમટેક્સની રેડ પડી. શેઠ આ શહેરના સૌથી માલતદાર માણસ હતા. નીચે ભોંયરામાં અનાજની ગુણો સાથે સો સો રૂપિયાની કરન્સી નોટો ભરેલા કોથળા સંતાડેલા હતા. શેઠે ચીમનને પાછલા બારણેથી રવાના કરી દીધો. બની શકે એટલું કાળું નાણું કોથળામાં એના ઘરે મોકલી દીધું. ઇન્કમટેક્સના અધિકારીને થયું કે ધરાક માટે ઘઉં જઈ રહ્યા હશે. પછી શું થયું? રેડ પૂરી થયા પછી એ કોથળા તો શેઠને પરત આપી દીધા હશે? હા, ચીમને તો આપી દીધા પણ એની માથાભારે બૈરીએ એક કોથળો રાખી લીધો. શેઠે પાકી ગણતરી કરી ન હતી એટલે કોથળો કમ થયો એટલે એમની ગંધ ન આવી. ચીમન રાતોરાત 10 લાખનો આસામી બની ગયો. બાઈના પિયરિયાએ તો દલ્લાનું યોગ્ય રીતે રોકાણ કરી આપ્યું. દર મહિને સારું એવું વ્યાજ આવે છે. એમાંથી સ્ત્રી બાળકો મોજ કરે છે. તો પછી ચીમનને આવું ઘરકામ કરવાની જરૂર શું છે? એ દાદા રંગોને છે.
એને હરામના પૈસા જલસા કરવું નથી ફાવતું. પહેલા શેઠ તો મરી ગયા, ચીમનની બૈરીના કારણે કોઈ એને નોકરીમાં નથી રાખતું. ચીમન પહેલા બાપના પૈસામાંથી અનાજનો દાણો પણ મોંમાં નથી મૂક્યો. જ્યાં જે કામ મળે તે કરી લે છે અને પોતાનું પેટ ભરે. વિષ્ણુએ વાત પૂરી કરી. મને લાગ્યું કે આનું જ નામ કળિયુગ. અહીં પ્રમાણિક માણસ પાગલમાં ખપી જાય છે. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને નીચે આપેલ લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.